વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સરકારી શાળામાં બાળકો સાથે મધ્યાહન ભોજન લેવાની કરી પહેલ. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ આજે ભાભરની કુવાડા પ્રાથમિક શાળા પહોંચ્યા હતા, જ્યાં તેમણે પહેલા બાળકો સાથે સંવાદ કર્યો તો બાદમાં મધ્યાહન ભોજન પણ લીધું. આ સમયે સાંસદ ગેનીબેન ઠાકોર, કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. તો હવે જિલ્લાના સૌથી વધુ અધિકારીઓ દર અઠવાડિયે આંગણવાડી અને સરકારી શાળામાં જશે અને મધ્યાહન ભોજન લેશે. જોઈ શકાય છે કઈ રીતે આ બાળકો સાથે તેમણે મધ્યાહન ભોજન લીધું. સાંસદ ગેનીબેન ઠાકોર સહિત કેટલાક અધિકારીઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી કે જેમને ભાભરની કુવાડા પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન લીધું. શાળાના બાળકો સાથે આ રીતે બેસી અને તેમને મધ્યાહન ભોજન લીધું. આ સાથે જ તેમને બાળકો સાથે સંવાદ પણ કર્યો.